ગઈકાલે જન્માષ્ટમીનો પર્વ રંગે ચંગે ઉજવવામાં આવ્યો, પણ કેટલાક લોકો આ જન્માષ્ટમીના તહેવાર ઉપર પણ જુગાર રમતા ઝડપાયા. અને નવાઈની વાત એ છે કે ગઢડાના જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી જુગાર રમતા લોકો ઝડપાયા છે. મંદિરના ચેરમેન હરજીવનદાસ સ્વામીએ આ ઘટનાને વખોડી છે. આ ભગત જૂના આચાર્ય પક્ષનો માણસ હોવાનું પણ કહેવામાં આવ્યું છે. પાર્ષદ હરિકૃષ્ણ પોતાના આવાસમાં જુગાર રમતા હતા, બારણું બંધ રાખી જુગાર રમાડતા હોવાનું સામે આવ્યું છે. અને પોલીસને જ્યારે જાણ કરવામાં આવી, પોલીસે બાતમીના આધારે તપાસ કરી હતી અને તપાસ કરતા 8 જુગારીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. તહેવારમાં ટ્રાફિક હતો અને એનો ભગતે લાભ ઉઠાવ્યો હતો. પોલીસ તમામની સામે કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠાવવામાં આવી છે, કારણ કે આ ગઢડા સ્વામિનારાયણ મંદિરની અંદર આ સ્વામિનારાયણ પંથ એવો છે જે સમાજમાંથી દૂષણો, બદીઓ અને આવા વ્યસનો હટાવવાનું કામ કરે છે. અને જો એ જ મંદિરના ઉતારામાં અને એ જ મંદિરમાંના એક વ્યક્તિ જો આવી રીતે કોઈ જુગારધામ ચલાવતા હોય અથવા તો જુગાર રમાડતા હોય તો એ સૌથી મોટી શરમની વાત છે અને એના માટે જ આ હરિકૃષ્ણ ભગત સામે સંસ્થાકીય પગલાં પણ લેવામાં આવશે.
આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે. અમારે આની સાથે કંઈ લેવા દેવા નથી અને આવા વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ કાયદાકીય રીતે, બંધારણીય જે જોગવાઈઓ અનુસાર. અને મંદિર પણ આગામી ટ્રસ્ટી બોર્ડની મિટિંગમાં આનો નિર્ણય કરીને અમે પગલાં લઈશું. અને આ અમારા ગ્રુપનો કે પક્ષનો માણસ નથી, આચાર્ય પક્ષનો, જૂના આચાર્ય પક્ષવાળાનો આ માણસ છે. મારી જાણ મુજબ એસપી સ્વામીને ત્યાં જ આ રોજે જમે છે કે અગાઉ એને ત્યાં જમતા હતા. આવા માણસોને પ્રોત્સાહન આપે છે.